રાજ્યમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ના માર્ગદર્શન ખૂબ ઉત્સાહ ભરે સૌ બાળકો હસતા મોડે ચહેરા ઉપર આત્મવિશ્વાસ જોડે શાળા પહેલો દિવસ કુમકુમ પગલા કરી સૌ શાલા શિક્ષકો અને આગેવાનો દ્વારા આ ની શાળાની શરૂઆત કરવામાં આવી રહી છે શાળા પ્રવેશ ઉત્સવ એ બાળકોના ભવિષ્ય ઉજ્જવલ કરવાનો આ કાર્યક્રમ છે અને આ પ્રયાસ થકી રાજ્યમાં ગામડાઓથી લઈને શહેરોમાં શાળાઓની અંદર ખૂબ મોટો બદલાવ આવ્યો છે આ નિરંતર રૂપે તો ભરતીઓ પ્રક્રિયાઓ આ બધું ચાલુ જ હોય છે અને આપ જોઈ શકો છો આપણે જે શાળામાં બેઠા છે આજ શાળામાં કેટલી મોટી સંખ્યામાં લોકો ફોર્મ ભરી રહ્યા છે જેટલી સંખ્યા આપણી પાસે જેટલી સીટો છે એનાથી બી દસ ગણી અરજીઓ અહીંયા મળી રહી છે અને જે જગ્યા પર જા કઈ ઘટ હોય ત્યાં સરકાર જે ભરતીઓ થતી એ પૂર્ણ કરવાની પ્રક્રિયા ચાલુ રહી છે